શ્રી ગણેશાય નમઃ. અધ્યાય છ, આત્મસંયમ યોગ. શ્રી ભગવાન ઉવાચ. શ્રી ભગવાન બોલ્યા, જે મનુષ્ય કર્મફળની આકાંક્ષા રાખ્યા વિના કર્તવ્ય કર્મ કરે છે તે જ સંન્યાસી અને યોગી છે. કેવળ અગ્નિનો ત્યાગ કરનારો સંન્યાસી નથી, તેમજ ક્રિયાઓનો ત્યાગ કરનારો યોગી નથી. હે અર્જુન, લોકો જેને સંન્યાસ કહે છે તેને તું યોગ સમજ, કારણ કે સંકલ્પોનો ત્યાગ કર્યા વિના મનુષ્ય કોઈ પણ પ્રકારનો યોગી કહેવાતો જ નથી. જે સમતાભાવ રાખે તે મનનશીલ યોગી માટે કર્તવ્ય કર્મ કરવું એ કારણ કહેવાય છે અને એ જ યોગમાં આરૂઢ મનુષ્ય માટે પરમાત્મા પ્રાપ્તિમાં શાંતિનું કારણ કહેવાય છે. જ્યારે ઇન્દ્રિયોના ભોગોમાં અને કર્મોમાં મનુષ્ય અનાસક્ત હોય ત્યારે સઘળા સંકલ્પો ત્યાગનાર મનુષ્ય યોગમાં આરૂઢ થયેલ કહેવાય છે. પોતાના દ્વારા પોતાનો ઉદ્ધાર કરવો પણ પતન ન થવા દેવું, કારણ કે મનુષ્ય પોતે જ પોતાનો મિત્ર છે અને પોતે જ પોતાનો દુશ્મન છે. જેણે પોતે પોતાને જ જીતી લીધો છે તેના માટે તે પોતે જ પોતાનો બંધુ છે. વળી જેણે પોતે પોતાનો જીત્યો નથી એવા અનાત્માનો આત્મા જ વેરમાં વેરી સમાન આચરણ કરે છે. જેણે પોતાના ઉપર વિજય મેળવ્યો છે તેને ઠંડી અને ગરમી, અનુકૂળતા પ્રતિકૂળતા, સુખ દુઃખ તથા માન અપમાનમાં નિર્વિકાર મનુષ્યને પરમાત્મા પ્રાપ્ય જ રહે છે. જેનું અંતઃકરણ જ્ઞાન વિજ્ઞાનમાં તૃપ્ત છે, જે એરણની જેમ નિર્વિકાર છે, જીતેન્દ્રિય છે અને ઢેખાડાને સુવર્ણમાં સમાન ભાવ રાખે છે તેવો જ યોગી સિદ્ધ યોગી કહેવાય છે. સુહૃદ, મિત્ર, વેરી, સ્થિતપ્રજ્ઞ, મધ્યસ્થ, દ્વેષી અને સંબંધીઓમાં તથા સજ્જન અને દુર્જનમાં પણ સમાન ભાવ રાખનારો મનુષ્ય શ્રેષ્ઠ છે. બુદ્ધિ ભોગબુદ્ધિમાં સંગ્રહ ન કરનારો, ઈચ્છારહિત તેમજ અંતઃકરણ અને શરીરને વશમાં રાખનારા યોગીએ સ્વયં એકાંતમાં નિરંતર પરમાત્મામાં મનને જોડવું જોઈએ. પવિત્ર સ્થળે ન તો અત્યંત ઊંચું કે ન તો અત્યંત નીચું પોતાનું આસન સ્થાપી તેના પર બેસવું અને ચિત્ત તથા ઇન્દ્રિયોની ક્રિયાઓને વશમાં રાખીને મનને એકાગ્ર કરીને અંતઃકરણની શુદ્ધિ માટે યોગનો અભ્યાસ કરવો જોઈએ. કાયા, માથું અને ગળાને ટટ્ટાર રાખી દિશાઓને ન જોતા માત્ર પોતાની નાસિકાના અગ્રભાગ પર દ્રષ્ટિ સ્થિર કરી બેસવું.
જેનું અંતઃકરણ શાંત છે અને જે ભયરહિત છે તેમજ બ્રહ્મચર્ય વ્રત પાળે છે તેવા સાવધાન ધ્યાન યોગીએ મનને પણ સંયમમાં રાખી મારામાં ચિત્ત પરોવીને બેસવું. આ પ્રમાણે મનને વશમાં રાખનાર યોગી મનને આ જ પ્રમાણે સદાય પરમાત્મામાં પરોવી રાખે તો તે પરમ શાંતિરૂપ નિર્વિવા નિર્વાણ પદને પામી જાય છે. હે અર્જુન, આ યોગ વધુ ખાનારને, બિલકુલ ન ખાનારને, વધુ ઊંઘનારને, બિલકુલ ન ઊંઘનારને પણ સિદ્ધ થતો નથી. દુઃખોનો નાશ કરનાર યોગ તો યથાયોગ્ય આહાર વિહાર કરનારા, યથાયોગ્ય કર્મોમાં પ્રવૃત્ત રહેનારા તેમજ યથાયોગ્ય ઊંઘનાર અને જાગનારને જ સિદ્ધ થાય છે. વશમાં કરેલું ચિત્ત જ્યારે સ્વરૂપમાં સ્થિર થાય છે અને સર્વે પદાર્થોમાંથી નિસ્પૃહ થઈ જાય છે, જ્યારે યોગી થયા એમ કહેવાય છે. જેમ પવનરહિત સ્થળે મૂકેલ દીવાની જ્યોત ચેષ્ટારહિત થાય છે, અર્થાત સ્થિર થાય છે, તેમ યોગના અભ્યાસીઓએ વશ કરેલી ચિત્તની પણ સ્થિરતા થાય છે. યોગના સેવનથી વશ થયેલ ચિત્ત ઉપરામ પામીને અંતઃકરણમાં આત્માને નિહાળી સ્વયંમાં સંતોષ પામે છે. જે સુખ આત્યંતિક, અતીન્દ્રિય અને બુદ્ધિગ્રાહ્ય છે તે સુખનો અનુભવ કરીને સ્થિર બનેલ ધ્યાનયોગી કદીય તત્વથી વિચલિત થતો નથી, જેને પામ્યા પછી તેનાથી અધિક અન્ય કોઈ પણ લાભ મનાતો નથી અને ગમે તેટલું ભારે દુઃખ આવે તોય ચલાયમાન થતો નથી. જેમાં દુઃખોનો સંયોગ જ વિયોગ છે તેને જ યોગ કહેવો જોઈએ. જે યોગનો હેતુ ધ્યાન યોગ માત્ર છે તો એ ધ્યાન યોગનો અભ્યાસ કંટાળ્યા વિના અંતઃકરણમાં દ્રઢતાપૂર્વક કરવો જોઈએ. સંકલ્પથી ઉત્પન્ન થનારી સંપૂર્ણ કામનાઓને મનથી બધી રીતે ત્યાગીને ઇન્દ્રિય સમૂહને ચારેકોરથી મનથી વશ કરી ધૈર્ય રાખીને બુદ્ધિ દ્વારા ધીમે ધીમે નિવૃત્ત થવું. મનને પરમાત્માના સ્વરૂપમાં સમ્યક પ્રકારે સ્થાપિત કર્યા પછી કંઈ પણ ચિંતન કરવું નહીં. અસ્થિર અને ચંચળ મન જ્યાં જ્યાં વિચરણ કરે છે ત્યાં ત્યાંથી તેને અવરોધી તેને પરમાત્મામાં જ સારી રીતે જોડવું.
જેના સર્વે પાપ નાશ પામી ગયા છે, જેનો રજોગુણ શાંત થઈ ગયો છે તથા જેનું મન સંપૂર્ણપણે શાંત નિર્મળ બની ગયું છે, તેવા બ્રહ્મ સ્વરૂપ બનેલા યોગીને નક્કી ઉત્તમ સાત્વિક સુખ પ્રાપ્ત થાય છે. આ પ્રમાણે સ્વયં પોતાને સદા પરમાત્મામાં જોડતા પાપરહિત યોગી સુખપૂર્વક બ્રહ્મ પ્રાપ્તિરૂપ આત્યંતિક સુખનો અનુભવ કરે છે. સર્વ સ્થળે પોતાના સ્વરૂપને નિહાળનારો અને ધ્યાન યોગ સહિતના અંતઃકરણવાળો સાંખ્યયોગી પોતાના સ્વરૂપને સમસ્ત પ્રાણીઓમાં જુએ છે અને સમસ્ત પ્રાણીઓને પોતાના સ્વરૂપમાં જુએ છે. જે ભક્ત સૌમાં મને જુએ છે અને મારામાં સૌને જુએ છે તેમને હું કદીય અદૃશ્ય રહેતો નથી. તેઓ મારા માટે અદૃશ્ય રહેતા નથી. ઐક્ય ભાવે મારામાં ઓતપ્રોત ભક્તિયોગી સમસ્ત પ્રાણીઓમાં સ્થિત મારું ભજન કરે છે. તે જે કંઈ વર્તન કરે છે તે મારામાં જ વર્તી રહ્યો હોય છે, અર્થાત તે નિત્ય નિરંતર મારામાં જ સ્થિત છે. હે અર્જુન, જે ભક્ત પોતાના દેહની ઉપમાથી સર્વે જગ્યાએ મને સમાન જુએ છે અને સુખ કે દુઃખને પણ સમાન જુએ છે તે પરમ યોગી ગણાય છે. અર્જુન ઉવાચ. અર્જુન બોલ્યા, હે મધુસૂદન, આપે સમતારૂપી આ યોગ કહ્યો છે, પણ મનની ચંચળતાના કારણે હું આ યોગની સ્થિર સ્થિતિને જોતો નથી. કારણ કે હે કૃષ્ણ, મન તો ઘણું જ ચંચળ, વિહવળ, જિદ્દી અને બળવાન છે. તેને અવરોધવું એ આકાશ તરફ ઉઠેલા પવનને રોકવા જેવું અત્યંત કઠિન કાર્ય હું માનું છું. ભગવાન ઉવાચ. ભગવાન બોલ્યા, હે મહાબાહો, આ મન ઘણું ચંચળ છે અને તેનો નિગ્રહ પણ ઘણો કઠણ છે. તારું આમ કહેવું બિલકુલ સાચું છે, પણ હે કુંતીનંદન, અભ્યાસ અને વૈરાગ્ય વડે તેનો નિગ્રહ કરી શકાય છે. જેમનું મન પૂરેપૂરું વશમાં નથી તેમને યોગની સિદ્ધિ પ્રાપ્તિ અઘરી છે, પણ સાધનપૂર્વક પ્રયત્ન કરનારા તથા વશ કરેલા મનવાળા સાધકને યોગની પ્રાપ્તિ થઈ શકે છે એવું મારું માનવું છે. અર્જુન ઉવાચ. અર્જુને કહ્યું, હે કૃષ્ણ, જેમની સાધનમાં શ્રદ્ધા છે પણ જેમનો પ્રયત્ન શિથિલ છે તે અંત સમયે આવા ક્યારેક યોગમાંથી વિચલિત થઈ જાય તો તે યોગ સિદ્ધિ ન પામીને કઈ ગતિ પામે છે? હે મહાબાહો, સંસારના આશ્રયથી રહિત અને પરમાત્માની પ્રાપ્તિના માર્ગમાં મોહિત અર્થાત વિચલિત, આમ બંને બાજુએથી ભ્રષ્ટ થયેલ સાધક શું છિન્ન ભિન્ન વાદળાની જેમ નાશ પામતો નથી?
હે કૃષ્ણ, મારી આ શંકાનું નિવારણ કરવા માટે આપ જ યોગ્ય છો, કારણ કે આ સંશય છેદવા આપ સિવાય બીજો કોઈ સમર્થ છે જ નહીં. શ્રી ભગવાન ઉવાચ. ભગવાન બોલ્યા, હે પૃથાનંદન, તેનો આ લોકમાં કે પરલોકમાં વિનાશ નથી. હે વહાલા, કલ્યાણદાયી કાર્ય કરનારો કોઈ પણ મનુષ્ય દુર્ગતિને પામતો નથી. યોગભ્રષ્ટ પુણ્યકર્મ કરનારાઓના લોકને પ્રાપ્ત કરીને ઘણા વર્ષો સુધી રહીને ફરીથી તે અહીં શુદ્ધ મમતાયુક્ત સજ્જનોના ઘરે જન્મ પામે છે અથવા વૈરાગી યોગભ્રષ્ટ જ્ઞાની યોગીઓના કુળમાં જ જન્મ ધારણ કરે છે. આ પ્રમાણે જે આ જન્મ છે તે સંસારમાં નિઃસંદેહ ઘણો જ દુર્લભ છે. હે કુરુનંદન, ત્યાં તેને પૂર્વેના મનુષ્ય જન્મની સાધન સંપત્તિ અનાયાસે જ પ્રાપ્ત થઈ જાય છે. વળી તેનાથી તે સાધના સિદ્ધિ અંગે ફરીથી વિશિષ્ટ પ્રયત્ન આદરે છે. સજ્જનોના ઘરે જન્મ લેનાર યોગભ્રષ્ટ પરવશ હોવા છતાંય પૂર્વે મનુષ્ય જન્મમાં કરેલા અભ્યાસ સાધનના કારણે જ પરમાત્મા તરફ આકર્ષાય છે, કારણ કે યોગના મુમુક્ષુઓ પણ વેદોમાં કહેવાયેલા સકામ કર્મોનું અતિક્રમણ કરી જાય છે. જે યોગી પ્રયત્નપૂર્વક યત્ન કરે છે અને જેના પાપ નાશ પામી ગયા છે તથા જે અનેક જન્મોથી સિદ્ધ થયેલ છે તે યોગી પછી પરમ ગતિને પામી જ જાય છે. સકામભાવી તપસ્વીઓ કરતાંય યોગીઓ શ્રેષ્ઠ છે, જ્ઞાનીઓ કરતાંય યોગીઓ શ્રેષ્ઠ છે અને કર્મકાંડીઓ કરતાંય યોગીઓ ચડિયાતા છે એમ મારું માનવું છે. માટે હે અર્જુન, તું યોગી બન. સમસ્ત યોગીઓમાં પણ જે શ્રદ્ધાળુ ભક્ત મારામાં તલ્લીન થયેલા મનથી મારું ભજન કરે છે તે મારા મતે સર્વશ્રેષ્ઠ યોગી છે. શ્રીમદ્ ભગવદ્ ગીતાના શ્રી કૃષ્ણ અર્જુન સંવાદમાં આત્મસંયમ યોગ નામનો છઠ્ઠો અધ્યાય સંપૂર્ણ. શ્રી કૃષ્ણ ભગવાનની જય, દ્વારિકાધીશની જય.